પહેલી તો વસ્તુ એ છે કે મોટા અવાજે કૌભાંડકારોને અમે છોડીશું નહીં તેવી જાહેરાત કોર્પોરેશનના શ્રી સ્ટેન્ડિંગના ચેરમેન શ્રી અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખશ્રીએ કરેલું હતું અને લોકોને ત્યારે પણ મેં કીધું હતું કે આ લોકોને છેતરવા માટે માત્ર ને માત્ર પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એને માત્ર લોકોને દેખાડવા માટે આ ભ્રષ્ટાચારી ભાજપની જે પાર્ટી છે એને માત્ર લોકોને એવું થાય કે અમે કંઈક પગલાં લીધા હકીકતમાં આપણે સંસદની ચૂંટણી પણ જોઈ છે અને સંસદની ચૂંટણીમાં પણ એ સંસદના ભાજપના ઉમેદવાર સાથે આ બંને કોર્પોરેટરના પતિશ્રીઓ અને આ બંને બહેનો એ પણ એમની સાથે પ્રચાર કરતી હતી માત્ર લોકોને છેતરવાનો ધંધો કરે છે હજી તપાસો ચાલી છે ત્યારે પણ એવા બહુ ભાંગ્યા માર્યા હતા કે ભાઈ આ તપાસ વિજિલન્સ તપાસ થશે ફરિયાદો થશે જે લોકો આની અંદર ગુનેગાર છે એની સામે પગલા લેવામાં આવશે જે આખા કુટુંબના નામે જે કોટરો લઈ લીધા એનું આજે શું થયું એની સામે કોઈ એક્શન ઓફિશિયલી પણ લેવાના નથી ત્યારે આપણે બહુ સ્પષ્ટ માનવાનું છે કે આ ખાલી માત્ર અત્યાર સુધી બહાર રાખ્યા હતા અને હવે પાછા ફરીથી ચોપડે ચડાવ્યા છે હકીકતમાં પ્રમુખ પ્રમુખશ્રીએ જાહેરાત કરવી જોઈએ કે અમે આને માફ કરીએ છીએ અને માફ કરીએ છો તો કયા કારણસર માફ કર્યા એનું પણ ભાજપના પ્રમુખ શ્રી આની સ્પષ્ટતા કરવી જોઈએ એટલે જ હું સ્પષ્ટ કહું છું કે પહેલા તો આ તપાસનું શું થયું આ તપાસની અંદર જે કોર્પોરેશનના અધિકારી હતા એ પણ રાજીનામું દઈને ભાગી ગયા એની સામે પણ હજી પગલા નથી લેવાના એ અધિકારીના ઘરેથી ફાઈલો પકડાય અને જૂની સહયોગ કરવા માટે ફાઈલો મંગાવવામાં આવી હોય એની સામે પણ હજી સુધી કોઈ ન લેવાના હોય અને એનું રાજીનામું મંજૂર પણ કરી દેવામાં આવે હકીકતમાં કોઈ પણ અધિકારી રાજીનામું આપે અને એની સામે જ્યારે તપાસો ચાલુ હોય ત્યારે કોઈ સંજોગોમાં એનું રાજીનામું કાયદાકીય પણ સ્વીકારી ન શકાય પણ કૌભાંડનું ઘર એટલે કોર્પોરેશનને કોર્પોરેશનની અંદર

છેતરામણી ભલામણ કરવા માટે કે લોકો છેતરાય કે ના ભાજપે કંઈક એક્શન લીધા એના માટે જ એને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતા બાકી ભાજપના તમામ કાર્યક્રમોમાં કાર્યક્રમ હોય સંસદની ચૂંટણી હોય કે વોર્ડ મિટિંગો હોય બધે જ આ લોકો હતા જ જો તમે એને હકીકતમાં સસ્પેન્ડ કર્યા હોય તો મારી માંગણી ત્યારે પણ હતી કે જેને કૌભાંડ કર્યા હોય એની સામે એક્શન લેવામાં આવે અને કોઈના રાજીનામા નખાવવામાં આવે

કોભાંડો છે અને કોભાંડો નાને થી લઈને મોટે સુધી હોય ત્યારે જ આવડા કોભાંડ થાય ત્યારે જ આટલા રસ્તાઓ તૂટી જાય જે રસ્તાઓ 6 મહિના પહેલા કર્યા હોય ત્યાં એક એક બબે ફૂટના ખાડાઓ પડી જાય તો આ કોભાંડ નહીં તો બીજું શું છે આથી વિશેષ શું કોભાંડ હોઈ શકાય લોકોના ચહેરાની સામે કોભાંડો એના છે અને આ તો ઓલરેડી પેપર ઉપર આ કોર્પોરેટરો હતા કે એક કુટુંબના 5 5 6 6 જણાને દે દેવામાં આવ્યા હોય છોખું ઓફિશિયલ છે પેપરો છે છતાં એની સામે પોલીસ ફરિયાદ થઈ અને એને ડિસ્કવોલિફાઈડ કેમ ભાજપે નથી કરાવ્યા અને કમિશનર પણ સુકાને પગલા નથી લેતા એ જ બહુ સ્પષ્ટ દેખાય છે કે ભાજપમાં કૌભાંડ કરી સસ્પેન્ડ કરવા માત્ર લોકોને છેતરવા માટે બાકી માત્રને માત્ર કૌભાંડને ઢાંકવાનું જ કામ કરી રહ્યા છે